આખરે કચ્છ લોકસભાની બેઠકમાં વિનોદ ચાવડાએ હેટ્રિક નોંધાવી. તોતિંગ બહુમતીથી વિનોદ ચાવડાની ઐતિહાસિક જીત, સમગ્ર જીતનો યસ કાર્યકર્તાઓને આપ્યો. આખરે કચ્છની બેઠક પર વિનોદ ચાવડાએ હેટ્રિક નોંધાવી છે, ઐતિહાસિક બહુમતી હાંસલ કરી છે. ત્રીજી વખત તેઓ વિજેતા થયા છે. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે સમગ્ર જીતનો યસ છે એ તમામ નાના મોટા કાર્યકર્તાઓને ફાળે જાય છે. ખાસ કરીને કાર્યકર્તાઓની મહેનતને લઈને આજે વિનોદ ચાવડાએ આ જીતની હેટ્રિક નોંધાવી શકી છે અને ખાસ કરીને નરેન્દ્ર મોદીની સરકારમાં તેઓ તન મન અને ધનથી કામ કરશે તેવો પણ આશાવાદ વ્યક્ત કર્યો હતો. હવે જોઈએ તેમની મુલાકાત.
આજે જ્યારે કચ્છ મોરબી લોકસભા સીટનું જ્યારે પરિણામ આવ્યું છે અને જે પ્રકારે કચ્છ અને મોરબીના સૌ મતદારો જનતાએ ત્રીજી વખત મારા ઉપર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે, હું એમનો હૃદયથી ધન્યવાદ કરું છું, આભાર માનું છું. અમારા સૌ કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી છે અને સતત એમનો પરિશ્રમ જે આજે પરિણામરૂપ જે બન્યો છે એટલે એમનો પણ હું આભાર માનું છું. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા અને એમના નેતૃત્વમાં છેલ્લા 10 વર્ષની અંદર કચ્છની અંદર અનેક વિકાસના કાર્યો આપણે કર્યા છે. રાજ્ય સરકારના માધ્યમથી પણ અનેક વિકાસના કાર્યો કચ્છની અંદર થયા છે. અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patel સાહેબનું પણ સતત માર્ગદર્શન અમારા કાર્યકર્તાઓને મળ્યું છે. આજે કચ્છની જનતા, મોરબીની જનતા અને મતદારોએ જે ત્રીજી વખત મારા ઉપર વિશ્વાસ અને ભરોસો મૂકીને મને ત્રીજી વખત 5 વર્ષ માટે જ્યારે સેવા કરવાનો મને અવસર આપ્યો છે ત્યારે હું હૃદયથી એમનો આભાર માનું છું અને આપના માધ્યમથી હું સૌને વિશ્વાસ અપાવું છું કે આવનાર 5 વર્ષની અંદર કચ્છ અને મોરબી લોકસભા ક્ષેત્રની અંદર વિકાસના કાર્યોને હું આગળ વધારીશ. તમારા બધાનો ખૂબ મને સહયોગ 10 વર્ષ મળ્યો છે અને આવનાર 5 વર્ષ પણ તમારો પણ મને સહયોગ મળતો રહે અને આપણે સૌ સાથે મળી કરીને કચ્છ અને મોરબીના વિકાસમાં આપણે બધા સહભાગી બનીએ અને આપ સૌનો હું હૃદયથી ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માનું છું.
ચાવડા જીત તરફ અગ્રેસર છે, શું તમારું કહેવું છે?
કચ્છની પ્રજાએ ફરીથી હેટ્રિક વિનોદભાઈને જીતાડવામાં કરી છે. વિનોદભાઈનું કાર્ય, વિનોદભાઈનો જે સ્વભાવ અને વિનોદભાઈની કાર્ય પદ્ધતિથી જ આ આટલી મોટી ઐતિહાસિક જીત હેટ્રિક તરફ એ જીતી ગયા છે.
પપ્પુભાઈ, લીડ થોડી ઓછી થઈ તો એનામાં શું માનવું છે? થોડી મહેનત ઓછી હતી યા અમુક સમીકરણો કામ કરી ગયા જેથી ભાજપાની સરસાઈ થોડી ઓછી થઈ છે?
મહેનત તો ખૂબ બધી હતી, પણ લોકોનો ચુકાદો હંમેશા સર માથા ઉપર રહેતો હોય છે અને લોકોએ 2.5 લાખથી પણ ઉપરથી, એટલે કે 3 લાખ જેટલી મતોની સરસાઈથી, હજી તો ચોક્કસ ઓલું નથી, પણ 3 લાખની સરસાઈથી જીતીએ એ જીત ભવ્ય જ કહેવાય અને મોટી જ કહેવાય.
સંસદમાં વિનોદભાઈનું શું સ્થાન રહેશે? મંત્રીપદ મળે છે એવી
આપણે એવી આશા રાખીએ કે કચ્છને પ્રતિનિધિત્વ મળે અને કચ્છને મંત્રીપદ મળે અને એ પણ કેબિનેટ મંત્રીપદ મળે એવી આપણે આશા રાખીએ અને કચ્છનો વિકાસ અને ગુજરાતનો વિકાસમાં આપણે અગ્રેસર રહી શકીએ.
ઓકે.
શું કહેશો, જ્યારે રિઝલ્ટ આવ્યો ને તમારી સરકાર ત્રીજી વાર બનવા જઈ રહી છે ત્યારે?
મને તો વિશ્વાસ હતું કે વિપક્ષના લોકોને શંકા હતી. ત્રીજી વાર શું, હું જ્યાં સુધી જીવતો રહીશ ત્યાં સુધી 140 કરોડ પ્રજા મારી સાથે રહે છે. અને આવનારી આ ચૂંટણી જ્યારે આખી દુનિયાની નજર આ દેશ પર રહેલી છે, દુનિયાની મોટામાં મોટી લોકશાહી ને વધુમાં વધુ લોકો જ્યારે આ વખતે ચૂંટણીમાં મતદાન કર્યું છે ત્યારે અપેક્ષા મુજબ જ પરિણામ આવશે. પણ આ વખતે આ દેશને વિકાસની એક નાય શિખર પર લઈ જઈશ. જ્યારે ગુજરાતનો હું છું તો ગુજરાતમાં મને ત્રીજી વખત 26 સીટ આવશે ને કચ્છમાં તો કચ્છ પ્રત્યે તો મને લગાવ રહેલો જ છે. કચ્છના લોકોને એટલો હું કહું છું કે આવનારા મંત્રીમંડળમાં કચ્છને સ્થાન આપીશ ને કચ્છમાં લાલ ગાડી હશે જ ને કચ્છ આખા દુનિયાના નકશામાં આગવું સ્થાન ધરાવતું હશે. વંદે માતરમ, ભારત માતા કી જય.